તો મારા વાલા મિત્રો બધાને શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે આપણે ખેતરે જઈએ છીએ, ભીંડા છે, ગોવારિયા છે, જોઈ આવીએ અને પિન્ટુભાઈને મળતા આવીએ. બાકી ત્યાં જઈને આજે રવિવાર પણ છે તો રજા પણ છે. તો શું કરો છો બધા? આપણા આવા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો મારા વાલા મિત્રો. ચાલો આપણે હવે ખેતરે જઈએ. મારા વાલા મિત્રો, આ ભીંડા છે, ભીંડાની શાક ખાવા હોય તો આવજો ખેતરમાં. આ બધા ભીંડા છે. હવે તમારા માટે જ ભીંડા વાવેલા છે પાછા, બધાને ખવડાવવા માટે જ, વેચવાના નથી. જેને જેને ભીંડા ખાવા હોય ઓર્ગેનિક, એ ભીંડા લેવા વાડી આવે. અને આ ગોવાર છે, આ બધા ગોવારિયા વાવેલા છે ખાવા માટે. આ નાનજીભાઈ અને બધા પાઇપ લાંબો કરે છે પાણી વારવા માટે. આજે તો રવિવાર છે, રવિવારની મોજ લો યાર. આજે તો રજાનો દિવસ છે. જો આપણા ગોવારિયા આવા છે. શું કરો છો બીજું દોસ્તો? કમેન્ટમાં જણાવો તો ખરા, ક્યાંથી વિડીયો જોવો છો. આપણો કપાસ છે, નાનજી કપાસને મોટો કર્યો છે. આ નાનજી કપાસમાં રોગ જોવે છે, રોગ આવ્યો કે નથી આવ્યો, દવા છોટવા જેવી છે કે નહીં, આવા કામ કરીએ છે દોસ્તો. મારા વાલા મિત્રો, આપણો કપાસ છે. તો દોસ્તો, આપણા વિડીયા સારા લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને લાઈક કરો પ્લીઝ. આ ભેંસો ગાયો માટે ચાર વાવેલી છે. આ બાજુ તો બધું લીલું છે, હવે આ બાજુથી જવું પડશે. અને આ બાજુ નાનજી નાહે છે. નાનજી આમ નીકળી ગયો છે, હું આ ફસાઈ ગયો છું.
આ જુઓ, ભેંસ માટે ગાયો માટે ચાર વાવેલી છે. આવી ચાર છે. લસકા બાજરી વાવેલી છે. કેવો જુગાડ? એવું છે કે દેશી જુગાડ છે. ઓલા પાઇપ ખેંચીને જાય લા, પેલો જાય.
હો ગયા ના લોંબો.
લાંબો થઈ ગયો લા.
હા.
હા, કોફા જવા દે.
આવ ઓને મય જવા દેવાનો ઓલાને ધોરાને આની મય હે.
હા, હોને ભાઈ.
હા તો બતાડો રો આપા જરીક.
ઓય
ઓમે ઓમે હે આવડા હોબ હોબ એમ જશે.
ઓય, જવા દેવા એમ કે. હા રે, જવા દે દે.
બાર આપા ઈ હોફા બતાડતો.
હોબ હોબ
આ બીડો વારીનો અમે ઠેલવાનો અમે એમ પોની મય જવડાવા હે તે.
હોવે. એવું કે?
એ આમે પણ આ આગળ વાળો જીરીક ફોકડું છે, જીરીક જાડો છે પાય.
એવું કે?
હમ ચલો ત્રણ નો ના ચાર નો.
એવું છે, 3-4 નો.
હા.
એટલે આવતું ને ફીટ આવે કે હુલ આવે?
ટાઈટ પડે છે વાર તો ના ફોર ફોર એમ ન કરશે પોની.
એવું કે? બરાબર. એવું કે ને નોંધી તું શું કેતો લા?
મેં હું ખેતરો કશું કીધું નહીં, ચાલશે.
તું કશું ને કેતા? તો તારે કેવું આ પિન્ટો કે હોકડો પડે ને ફોર પડે એમ કેતા કકમ છે. આજે પિન્ટો પાઇપ ઘાલે છે હાવ.
આ પાઇપ ની વાત નહીં મેં
તા હોની વાત છે? તા વાત હોની છે ભાઈ.
આ વગર ઉંમર ની કરે દીનો.
એવું લા. હા, ચાલો ચા છે કે બરાબર.
સીઝન વગરની સિસ્ટમ એમ કે
સીઝન વગરની સિસ્ટમ કે.
સિસ્ટમ. હા
તા શું કે બીજું હાવ?
બસ બીજું શું કે સમજવા વાળા સમજે રે. હું
એવું કે નહીં સમજણ પડે તે.
કશું ને તાર બાપ રોટલી.
હા, તાર ભાત રોટલી એમ એવું લા.
પડે તે આયો રે શાક.
ઓ તારી. તો નસોડો મેગી ખાય છે. જોવો, આ મેગી બનાવેલી છે. સુતે સુધા મેગી ખાય છે. જો મેગી ખાઈ લીધી એટલે હવે આમ આજુબાજુ ઓરટે છે. અને પેલા આ રહ્યા આપણે સ્પેશિયલ આદિવાસી, અમુ આદિવાસી. આપણે આ જો કંઈક પાઇપમાં લઈ જાય છે.
હા, બહુ જલ્દી જલ્દી નાહે છે પાઇપ લઈને. એમની પેલે પાછળ કીડીઓ ભરાઈ ગઈ છે, કીડી પાઇપ में ભરાઈ છે, એવું નહીં હોય? પાઇપ માં કીડીઓ ભરાય છે એવું છે કે? બરાબર. હારું, ચંપલ બી નહીં પહેરેલા, કોટા ભાગશે ને. પણ નોંધીને કોટો ગોપ એમ ભાગી જાય. આવું કરવાનું? નોંધીને કોટો ભાગી જાય પારલા. પિંટા કંઈક બોલ તો ખરો. ઓ પિંટા, બોલ ને કંઈક તો બોલ. હે, કોઈને તું બોલે એમ હોજે એવું કે અડાની નહીં જવાનું, રવિવારીમાં જવાય ને એવું હું લેવા એવું લા આદિવાસી નો હાટ એમ, એવું બધા આદિવાસી જ જાય એમ
કોઈ બી જાય, આદિવાસી થોડા જાય.
એવું બરોબર. તા કોઈનો કમો એવું લા તે તો પીન આવે તો એવું કે પીધેલી આવી એમ હેલા તે તો એવું કે. તો મારા વાલા મિત્રો, હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. ચાલો હવે આપણે ઘરે.